પ્રભાવ અલગ છે, પીગળતો પડે પણ કિનારો અલગ છે. સ્વભાવ અલગ છે, વિચારો અલગ છે, મનુષ્ય મનુષ્ય લલાટો અલગ છે. ગુલુ ગુલુ અલગ છે, સ્વભાવ અલગ છે, પીગળ પીગળતો પડે પણ કિનારો અલગ છે. અણુમાંથી સર્જન થયું આ બધું, પણ ગગનમાં સિતારે સિતારો અલગ છે. નમસ્તે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો તથા શિક્ષકગણો. મારું નામ ચાવડા નિમિષા મહેશભાઈ, હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે આપણે સૌ અહીં ભારતના ગૌરવભર્યા દિવસ છવ્વીસમી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવા માટે એકત્ર થયા છીએ. આ દિવસ માત્ર રજાનો દિવસ નથી, પણ આપણા ભારતના આત્માનું પ્રતિબિંબ છે. આકાશમાં દેશભક્તિનો ઝંડો લહેરાય છે, વાતાવરણમાં દેશભક્તિ ગુંજે છે, ત્યારે મનને એક પ્રશ્ન સ્પર્શે છે, શું બંધારણ માત્ર મંચ પર જ છે કે આપણા મનમાં પણ છે? બંધારણ કહે છે સ્વતંત્રતા, સમાનતા, ન્યાય અને બંધુત્વ. પણ બીજી રીતે કહું તો સમાનતા શબ્દમાં રહી ગઈ, ન્યાય ક્યારેક ફાઇલમાં સૂઈ ગયો, સ્વતંત્રતા બોલવામાં મોટી છે પણ વિચારો હજુ ડરી જાય છે. જો અને ખરેખર અત્યારની પરિસ્થિતિ જોતા કદાચ ક્યારે એવું લાગે છે કે બંધારણ તો માત્ર પુસ્તકમાં જ છે, આપણા જીવનમાં નથી. અને અત્યારની ખરેખર જો એક પરિસ્થિતિ હું તમને કહું ને તો કેવી છે, જો કોઈ ભારતનો વ્યક્તિ છે, એ ભારતમાંથી બીજા દેશે છે એ ફરવા જાય છે, ત્યારબાદ પાછો ભારતની અંદર આવે છે, એટલે તમારા અને મારા જેવા જે પંચાયત હોય એની પાસે જાય અને કે એ ભાઈ મજામાં ને, મેં તારું સ્ટેટસ જોયું તું, સ્ટોરી જોઈ હતી, એટલે તું તો ઓલા દેશ ગયો હતો ને, બોલ બોલ કેવી મજા આવી તને? એટલે ભાઈ ઓલો ઓલો અંદર ઘી નાખીને કે એલા ભાઈ તને ખબર છે અહીંયા કેવું હતું? અને જાણે એ વાતો તો એવી રીતે કરે કે જાણે એણે વિશ્વયુદ્ધ જીતી લીધું હોય. અને સામેવાળો એટલે બોલ બોલ ભાઈ જલ્દી જલ્દી, અને સામેવાળો ઇન્ટરેસ્ટ પણ કંઈક એવી રીતે આપે કે જાણે એના એમાંથી એને કરોડો રૂપિયાની મિલકતો મળવાની. એટલે પછી એમની વાત શરૂ થાય, ભાઈ આના કાયદા કાનૂન, મારી પત્ની જેવી કડક ચા બનાવે ને એ વાત તે તને ખબર હે ભાઈ, કોઈ એના આમ તેમ કચરોય ન નાખે, ત્યાં કોઈ થૂકે નહીં, કોઈ જાહેર મિલકતને નુકસાન ન પહોંચાડે, તને ખબર હે? જો હું રસ્તામાં હાલતો ને તો એ પચાસ વાર વિચારતો એ કે હું હાલીશ તો મારે દંડ તો નહીં ભરવા પડે ને. જો અહીંયા એક વાર સાબિત થાય છે કે લોકો છે ને એ આ કાયદા કાનૂનને છે ને એ ડરના ડરના કારણે સ્વીકારે છે, મૂલ્યના કારણે નહીં. એટલે પછી એ ખુદ રસ્તા ઉપર કચરો નાખીને બોલ, એમાં આપણા ભારતમાં હું હતું, જો આ શું કાયદા અને સન્માન શું કરે ભાઈ, વિદેશના દેશના કાયદા કાનૂન તો જો, આ દેશ આ ભારત શું આ સરકારે કંઈ કરતી નથી. એટલે વ્યક્તિને છે ને આખા ભારતને બદલી નાખવો છે પણ એ ખુદને બદલવા માટે તૈયાર નથી. અને ખરેખર અત્યારની આવી જ પરિસ્થિતિ છે, લોકોને આખા દેશને બદલી નાખવો છે પણ જો એના ઉપર વાત આવે ને ત્યારે એ તૈયાર નથી થતો. અને અત્યારે છે ને એક નવો હજી ટ્રેન્ડ છે, વ્યસન. જો વ્યસન માવાનું હોય છે, તમાકાનું હોય છે, પણ શું વ્યસન મોબાઈલ જોવાનું, ટીવી જોવાનું, સ્ત્રીઓની અંદર પંચાયત અને વિદ્યાર્થીઓની અંદર ભણવાનું વ્યસન ન હોઈ શકે? મને તો એમ લાગે છે, જો ભાઈ, આ તો આ પણ એક વ્યસનનો ભાગ છે. પણ વ્યસનની અંદર પણ ટ્રેન્ડિંગ વ્યસન હોય. કેવું વ્યસન? અરે ઇન્સ્ટાગ્રામ, અરે બાપ રે બાપ, એ ઓછું પડતું હતું ત્યાં પાછળ દોવીને સ્નેપચેટ આવી ગયો. અને એમાંય તે ભાઈઓની અંદર એફ એફ એટલે કે ફ્રી ફાયર. જો હું એમ નથી કહેતી કે આ બધી વસ્તુ ખોટી છે, પણ એક વાત, કોઈ પણ વસ્તુ છે એ મર્યાદાની અંદર કરવામાં આવે ત્યાં સુધી સારી લાગે, પણ મર્યાદાની બહાર જવામાં આવે ત્યારે એનું પરિણામ આપણે જ ભોગવવું પડે છે. અને અત્યારની સચ્ચાઈ છે, જો ભાઈઓની અંદર વ્યસન અને બાઈઓની અંદર ફેશન ક્યારે ન જાય. અને આ તો ભાઈ સચ્ચાઈ છે. જો ભાઈ, અમે ફેશન કરવામાં ક્યાંય પાછા નથી રહેતા અને ભાઈઓ એટલે વ્યસન કરવામાં ક્યાંય પાછા ન રહે. આખા ગામને સલાહ દેતા, એ વ્યસન ન કરે, આવું થઈ જાય ને ઓલું થઈ જાય ને બાયો એટલે એટલે ફેશન શું કરવી હો. પણ આમ પછી બીજા દિવસે કોઈક લગ્ન જતા ને આમ લટુકડા ફટુકડા કાઢીને તૈયાર થશે અને આ થશે. એટલે કે આ જો ભાઈ સચ્ચાઈ છે અત્યારની કે આવી પરિસ્થિતિ છે ભારતની અંદર. લોકોને છે એ ગામને સલાહ દઈ દેવી છે, પણ જ્યારે ખુદને બદલવાની વાત આવે ને ત્યારે બદલાતો નથી. એટલે કે આપણે આપણી વિચારશ્રેણી અને દ્રષ્ટિકોણને બદલવાનો જરૂર છે. હવે દ્રષ્ટિની વાત આવી ત્યારે મને કહેવાનું થાય, આ તો નજરોનો ખેલ છે અને નઝરિયાની વાત છે. આ તો નજરોનો ખેલ છે અને નઝરિયાની વાત છે. આ તો જિંદગી છે ભૂરા, જ્યાં પલભરની પલભરની રોશની પણ ચાંદનીની રાત છે. પણ જો જીવવું હોય તો ક્ષણ પણ વધી પડે, બાકી જીવવામાં પણ ઘાત છે. કેમ કે આ તો નજરોનો ખેલ છે ને નઝરિયાની વાત છે.
વાહ.
હવે આગળ મારી વાણીને વધારતા એટલું કહી, જો અહીંયા આટલું બધું મેં કહ્યું, કદાચ હવે આના માટે હું એક મારા શ્રેષ્ઠ ઉદાહરણ દઉં છું. હવે અમારા ઘર પાસે એક ભાઈ રહે છે, હું એમનું નામ નહીં લઉં ને બીજા મારા ઘર બાજુ આવે મારું કરું લે અહીંયા શું મારે બાજુ જાવ, લાકડી લેવી ભાઈ લે એવું થોડા હાલે. જો હવે મારા મમ્મી કહેતા હતા કે એમના ઘર પાસે અથવા કોઈ કચરો ફેંકી ગયો હોય કે ખબર નહીં પવનના કારણે અહીંયા થોડો કચરો આવી ગયો હતો, તો એ ભાઈએ તરત જ કાંઈ વિચાર્યા વગર એમણે નગરપાલિકાની અંદર ફોન કરીને મેં કીધું કે આવી રીતના આ એડ્રેસ છે, આ પરિસ્થિતિ છે, તો તમે અહીંયા આવીને આ કચરો લઈ જાઓ. અને ખરેખર એ સામાન્ય નાનો મોટો કચરો જ હતો, કંઈ વધારે એમાં હતું નહીં. જો અત્યારના લોકો છે ને પોતાની હક યાદ રહે છે પણ પોતાનો ફરજ યાદ નથી રહેતી. એટલે કે વ્યક્તિને એનો હક યાદ હતો કે જો આવી પરિસ્થિતિ હોય તો નગરપાલિકાની અંદર ફોન કરી શકું છું, પણ એ ભૂલી ગયો કે મારી ફરજ પણ છે કે હું આને આની સફાઈ કરી શકું છું. એટલે લોકોને હક યાદ રહે છે, ફરજ ત્યારે જ યાદ આવે છે જ્યારે કોઈક એને પૂછે છે.
અને જો આપણે એમ કહીએ છીએ જે વિદ્યાર્થીઓ છે એ આગળનું ભવિષ્ય છે, પણ મારા હિસાબે વિદ્યાર્થીઓ છે એ હાલ પણ છે, ભવિષ્ય તો છે જ તે, પણ હાલ તો છે. જો તમને આ બધી વાતો છે એ હાસ્યજનક લાગી હશે, પણ આની અંદર એક ગંભીર સત્ય રહેલ છે. કદાચ તમે આ ગંભીર સત્યને જાણી લેશો તો તમે તમારા જીવનને તો બદલશો જ તે, પણ સાથે સાથે આ દેશને બદલી નાખશો. જો મારું તો કામ હતું કહેવાનું, હવે તમે તમે આને ભાષણ સમજો કે સમજ એ મારું કામ નહીં. તમે જાઓ તો એને એક કાનથી સાંભળીને બીજા કાનથી બહાર પણ કાઢી શકો છો અને એક કાનથી સાંભળીને પોતાના જીવનની અંદર ઉતારીને પોતાનું જીવન બદલી શકો છો. જો ભાઈ, મારું કામ હતું કહેવાનું, હવે તમારે શું કરવું એ તમારી મરજી, કારણ કે ભારત તો લોકશાહી દેશ છે. આ તો તમને સ્વતંત્રતા મળી છે અને મને પણ સ્વતંત્રતા મળી છે. મેં મારું કામ કર્યું, હવે તમે તમારું કામ કરવાનું છે. અંતે મારી વાણીને વિરામ આપતા એટલું જ કહીશ, ના પૂછો જમાને સે કે ક્યા હમારી કહાની હૈ, ના પૂછો જમાને સે કે ક્યા હમારી કહાની હૈ, હમારી પહેચાન યહી હૈ કે હમ હિન્દુસ્તાની હૈ, હિન્દુસ્તાની હૈ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.